जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अग्यार विश्वरूप संदर्शन योग श्लोक तैतालीस पिता लोकस्य चराचरस्य त्वमस्य पूज्यश्च गुरुर्गरीयान् णत्वत्समः अस्ति अभ्यधिकः कुतोण्यः लोकत्रयेऽपि અપ્રતિમ પ્રભાવા વો ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે વિશ્વરૂપના સાક્ષાત દર્શન કરીને અર્જુન શ્રી કૃષ્ણ પરમાત્માને આ પ્રમાણે પ્રાર્થના કરી રહ્યો છે હે શ્રી કૃષ્ણ

તો તમારાથી શ્રેષ્ઠ કોઈ કેવી રીતે હોઈ શકે આ પ્રમાણે અર્જુન શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરતા અનુભૂતિ કરી રહ્યો છે કે બ્રહ્માંડમાં અન્ય એવું કોઈ નથી જે સર્વે ગુણોથી સંપન્ન હોય અને જે શ્રી કૃષ્ણ પરમાત્મા સમાન હોય ચાલો આપણે પણ એ અનુભૂતિ કરીએ કે આ સમગ્ર બ્રહ્માંડમાં શ્રી કૃષ્ણ પરમાત્મા સમાન કોઈ નથી તથા એ પણ અનુભવીએ કે શ્રી કૃષ્ણ પરમાત્મા જ શ્રીમન નારાયણ છે અને શ્રીમન નારાયણ સર્વોપરી છે શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા અર્જુનના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ પિતાસી લોકસ્ય ચરાચરસ્ય પૂજ્યુરૂસ્ત્યુક્રએમ પ્રભાવ શ્રીકૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનુંસાર અધ્યાય અઢાર ના શ્લોક પાસઠ થી સિત્તેર માં આઠ ઉપશ દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન્નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દૃઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન શ્રીમન્નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમનારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વ શ્રીકૃષ્ણાપણમસ્તુ જય શ્રીમન્નારાયણ પિતાશ્રી ચરાચરસ પૂજ્યચ ગુરુર્ગરીયાન્ नत्वत्समः अस्ति अभ्यधिकः कुतोऽन्यः लोकत्रयेऽपि अप्रतिमप्रभावा पितासि लोकस्य चराचरस्य त्वमस्य पूज्यश्च गुरुर्गरीयान् न त्वत्समोऽस्त्यभ्यधिकः कुतोऽन्यः लोकत्रयेपि अप्रतिमप्रभावा